નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો દાહોદમાં અમદાવાદ ઇન્દોર હાઈવે પર દાહોદ શહેરની અંદર પ્રવેશતા નજીક ટ્રક અને ખાનગી બસ વચ્ચે અકસ્માત સર્જાયો છે. ખાનગી બસમાં સવાર છ થી વધુ મુસાફરોને નાની મોટી ઈજાઓ પહોંચી છે. જાનહાનિ નહીં. તાલુકા પોલીસ ઘટના સ્થળે પહોંચી છે. દાહોદ શહેર સહિત જિલ્લામાં અકસ્માતની વણઝાર થઈ રહી છે, ત્યારે રાજકોટ દાહોદ નજીક અમદાવાદ ઇન્દોર હાઈવે પર દાહોદ શહેરના પ્રવેશતા જ ઘાટા પર ટ્રક અને ખાનગી બસ સામસામે આવી જતા અકસ્માતની ઘટના બનવા પામી છે. તો ખાનગી બસ અને ટ્રક વચ્ચેના અકસ્માતમાં બસમાં સવાર સાત જેટલા મુસાફરોને શરીરને નાની મોટી ઈજાઓ પહોંચી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો ટ્રક અને ટક્કર મારી દેતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. ખાનગી બસ અને ટ્રક વચ્ચેના અકસ્માતમાં બસમાં સવાર સાત મુસાફરોને નાની મોટી ઈજાઓ થવા પામી હતી. અકસ્માત થતાં આસપાસના લોકો દોડી આવ્યા હતા. ઈજાગ્રસ્તોને તમામને એકસો આઠ મારફતે નજીકની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની જાણ દાહોદ ગ્રામ્ય પોલીસને થતાં પોલીસ કાફલો પણ ઘટના સ્થળે ગયો હતો. ત્યારે અકસ્માતના કારણે ટ્રાફિક જામને હલ કરી વધુ તપાસ હાથ ધરી છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.